હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારી આંખોના ચશ્મા દૂર કરવા હોય તો આ ઉપાય તમારા માટે છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રિફળા પાવડર છે. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને બહેડાનું મિશ્રણ છે. એક ગ્લાસ રાત્રે સૂતા પહેલાં પાણી લેવાનું છે, એમાં એક ચમચી ત્રિફળા પાવડરને એડ કરવાનો છે અને આ પાણીને હલાવી લેવાનું છે. આખી રાત તમારે આમ જ ત્રિફળા પાવડરને પાણીમાં પલળવા દેવાનો છે. મિત્રો, હવે આ પ્રયોગ કેવી રીતે સવારે તમારે અજમાવવાનો છે એ હું તમને બતાવીશ. આખી રાત સુધી તમારે આ પાવડરને ઢાંકીને મૂકી દેવાનો છે. પાણીમાં આખી રાત સુધી ત્રિફળા પાવડર જ્યારે પલળે છે એટલે એના પોષક તત્વોમાં હજાર ગણો વધારો થતો હોય છે. સૌથી પહેલાં તો તમારે તમારી આંખોની રોશનીમાં વધારો કરવો છે, તમારા પાચન તંત્રને સુધાર કરવો છે. તો આંખોના નંબર ત્યારે જ આવે છે જ્યારે તમારું પાચન તંત્ર નબળું હોય. તો સૌથી પહેલી અસર તમારા મગજ અને આંખોના સ્નાયુને પડે છે. કબજિયાત રહેતો હોય તો એવા લોકોની આંખોના નંબર વહેલા આવતા હોય છે. તો હવે આંખોની રોશનીમાં જ્યારે તમારે વધારો કરવો છે, આંખોના ચશ્મા દૂર કરવા છે, તો એક મહિના સુધી તમારે આ પ્રયોગ કરવાનો છે. એક મહિના સુધીમાં તમને કેટલા ફાયદાઓ થશે એ હું તમને જણાવીશ. એક મહિના સુધી આ પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ અહીંયા અડધો જ છે, હજી પૂરો નથી થયો, પરંતુ પહેલાં આપણે આ પ્રયોગના ફાયદાઓ જોઈ લઈએ. એક મહિના સુધી તમે ધીરે ધીરે તમને રિઝલ્ટ મળશે. આયુર્વેદિક ઉપાય છે, તરત રિઝલ્ટ નહીં મળે, પરંતુ તમે કન્ટિન્યુ કોન્સ્ટન્ટ આ પ્રયોગ કરશો તમને ચોક્કસ રાહત મળશે. કહેશો કે નુકસાન વગરનો પ્રયોગ છે, પરંતુ તમને નંબર ઉતારવાના ચક્કરમાં તો તમારું શરીર લોખંડ જેવું મજબૂત બની ગયું છે. તમારા શરીરની અંદર સૌથી પહેલાં એક જ મહિનાની અંદર આંખોની રોશનીમાં વધારો થશે. બીજું, કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર થશે, પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ થશે, તમારા પેટની અંદરના પેનક્રિયાસ, સ્વાદુપિંડ, પાચન તંત્ર, હોજરી, આ બધા જ અવયવોને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ મળશે. કારણ કે આપણે હરડે, આમળા અને બહેડાનો ઉપયોગ કરીએ છીએ. આ ત્રણે ત્રણ આયુર્વેદિક ઔષધિઓ એવી છે જે આયુર્વેદિક શાસ્ત્રમાં એક માતાની ગુણવત્તા જ સમાન છે. એક મા જેવી રીતે એના સંતાનને પ્રોટેક્ટ કરે છે, એવી રીતે ત્રણે ત્રણ વસ્તુઓ આપણા અંદરના શરીરના અવયવોને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. એટલા માટે જ ત્રિફળા પાવડર એટલે કે આમળા, હરડે અને બહેડાની પાવડરની ગુણવત્તાનો વાત કરીએ, એના મહત્ત્વની વાત કરીએ તો એને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એટલા માટે કે તે આપણા શરીરના ત્રણસો જેટલા રોગોને દૂર કરવાનું કામ કરે છે. સૌથી પહેલાં તમારા શરીરની પાચન તંત્રમાં વધારો થશે, તમારા શરીરની કબજિયાત દૂર થશે, આંખોના નંબર દૂર થશે, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ દૂર થશે. વારંવાર બીમાર થતા લોકો હોય તો આ પ્રયોગની મદદથી એમનું શરીર લોખંડ જેવું મજબૂત બની જશે. સાથે સાથે બીજો સૌથી મોટો ફાયદો એ છે કે એમના શરીરની અંદર વધતું વજન અટકી જશે. વધતું વજન કેવી રીતે અટકે છે? તો ત્રિફળા પાવડરનું એક ખાસિયત છે કે જ્યારે ત્રિફળા પાવડરનું સેવન તમે કરો છો ત્યારે તમારું પેટ સાફ આવે છે, કબજિયાત દૂર થાય છે, જૂની ચરબીનો નિકાલ થાય છે, તમે જે પણ ખોરાક ખાવ છો એનું પાચન થાય છે, એનર્જીમાં કન્વર્ટ થાય છે, ચરબી બનતી બિલકુલ અટકે છે, જેના કારણે આટલા બધા ફાયદાઓ થાય છે. એ ઉપરાંત પાચન તંત્ર ઠીક થવાથી સૌથી પહેલાં વધતા વજન પર તમે કંટ્રોલ મેળવી શકો છો. એ ઉપરાંત તમારો ડાયાબિટીસ કંટ્રોલ, કોલેસ્ટ્રોલ ફૂલ કાબૂમાં, થાઇરોઇડ એકદમ મટી જશે. સાથે સાથે તમારા શરીરની અંદર જે તમે થકાન મહેસૂસ કરો છો એ બિલકુલ નહીં કરો, કારણ કે તમારા શરીરની અંદર એક જાન આવી જશે. તો બેજાન શરીરમાં જાન આપવાનું કામ કરે છે આ પાવડર. હાડકાં તમારા મજબૂત થશે, તમને શરીરના દર્દ, પિંડીના દર્દ, સાંધાના દર્દ નહીં થાય. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો હવે અહીંયા આપણે કેવી રીતે આ પ્રયોગ કરવો એ જોઈએ. આખી રાત સુધી આપણે રહેવા દેવાનું છે, સવારે હલાવવાનું છે અને હુંફાળું ગરમ પાણી આ કરી અને સવારે નરણા કોઠે ગાળ્યા વગર એમ જ પી લેવાનું છે. નિયમિત રીતે આ પ્રયોગ કરો. તમે રોજ સવારે નરણા કોઠે તમારે ત્રિફળા પાવડરનું સેવન કરવાનું રાખવાનું છે. ખરેખર એટલા બધા ફાયદાઓ થશે એક જ મહિનાની અંદર. આંખોની રોશનીમાં વધારો થશે, વધતા વજનમાં ઘટાડો થશે, શરીરમાં બગડેલી હાલત સુધરવા લાગશે, દવાઓ લેવાની ઓછી થઈ જશે. ડૉક્ટર કહેશે કે તમે એવું તે શું કરો છો? સાથે સાથે નુકસાન બિલકુલ નથી, પરંતુ આ વસ્તુઓના ફાયદા હજાર ગણા છે. ટૂંકમાં કહીએ તો આ એક નાનકડો એવો ઉપાય ખૂબ સરસ મજાનો છે, લાખ રૂપિયાની દવા સમાન છે. આયુર્વેદિક શાસ્ત્રમાં વરદાન સ્વરૂપ છે આ ઉપાય. તો ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.